સોપ્રથમ તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજે જે જાહેર સુનાવણી રાખી છે ત્યારે હું ચૈતર વસાવા ધારાસભ્ય પડાથી સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા ઉપસ્થિત થયા છે આગળ અમારા તમામ આગેવાનો વડીલો અને ગ્રામ પંચાયતના સરપંચોએ જે પોઈન્ટ ટુ પોઈન્ટ તમામ ટેકનિકલી બાબતોનું ધ્યાન કન્સલ્ટન્ટ ટીમ અને માન્ય અધ્યક્ષની સમક્ષ મૂકી છે ત્યારે સૌપ્રથમ તો હું આગ્રહ કરીશ કે એમની જેટલી પણ વાંધા અરજીઓ કે વાંધા સૂચનો છે એની નોટ શક્ય હોય તો આજે કાચી કાતો કા સમયમાં એ વ્યક્તિઓને મળે એ વિનંતી કરું છું સાથે સાથે માન્ય કલેક્ટર શ્રી આપણે હું ધ્યાન દોરવા માંગુ છું કે કોઈ પણ હામાં આપણે કોઈ પણ સરકારનો કાર્યક્રમ કરવો હોય ચાહે પીએમ નો કાર્યક્રમ કરવો હોય કે કાર્યક્રમ કરવો હોય કે કોઈ કાર્યક્રમ કરવો હોય પૈસા એક અને એના સુધારા સ્પષ્ટ છે કોઈ પણ અનુસૂચિત એરિયામાં જ્યાં પૈસા એક લાગુ હોય સરકારી કાર્યક્રમ કરવા માટે પણ પીએમ કે કાર્યક્રમ કરવા માટે પણ એ ગ્રામસભાની પરવાનગી આવશ્યક છે ત્યારે મારી આપને પ્રશ્ન છે આદની આ સુનાવણી માટે ગ્રામસભાની પરવાનગી લેવામાં આવી છે કે કેમ આપણે આપની જે જવાબ તો જોઈએ સાહેબ જવાબ તો જોઈએ કાઈ અમારા માટે છે નથી સામે તમે છો કાલે અહીંયા કઈ બનાવ બની જાય એના જવાબદાર કોણ જવાબદાર જવાબદારી કોની બનશે

ये जो वैसे मुद्दाना नियमों ना नियमों की बात कर रहे हो હોય અમારે કે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરો છો કેમ અમારા પંજીયની તમને પરવાનગી નથી દીધી તમે પ્રદુવાં કરીવો ની વાત કરો છો અધિક નિવાસી કલેક્ટરના જાહેરનામાની વાત કરો છો અહીંયા આપણે હજારો લોકો બેઠા છે એ પણ જીએમડીસી ને જમીન સંપાદનના પર્યાવરણની મંજૂરીને લઈને કાલે ઉઠીને અહીંયા ઘટના કોઈ ઘટી ગઈ તમે સૌપ્રથમ ગ્રામ સભાની પરવાનગી સ્પષ્ટ બંધારણના આર્ટિકલ 244 13 નો એકમાં સ્પષ્ટ ઉલ્લેખ છે બરાબર છે પેશા એક 1996 પેશા એક એના સુધારા 1970 માં સ્પષ્ટ જોવાય છે કોઈ પણ સરકારી હોય કે સીએમ નો હોય કે તમારો કોઈ પણ કાર્યક્રમ હોય એની ગ્રામ સભા અને એની ગ્રામ પંચાયત ની પરવાનગી લઈને કાર્યક્રમ કરવાની જોગવાઈ છે નિયમો તમારા માટે પણ છે અમારા માટે છે કાર્ય અહીંયા કોઈ ઘટના ઘટી હોય તેની જવાબદારી કોણ લેવાની છે

તમે માત્ર ગામની વાતો કરો છો પણ આજુબાજુ ગામનું પર્યાવરણ પ્રદૂષિત થવાનું છે જળ સપાટીનું જળ પ્રદૂષિત થવાનું છે ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાના છે હવા પ્રદૂષિત થવાની છે ધ્વનિ પ્રદૂષણ થવાનું છે જમીન પ્રદૂષણ થવાના છે લોકો અનેક પ્રકારના રોગોનો સામનો કરવાના છે તો આજુબાજુના 10 કિલોમીટર સુધીના સ્પષ્ટ પર્યાવરણના ઈસીમાં લખેલું છે કે કોઈ પણ આ પ્રકારના પ્રોજેક્ટ માટે તમારે આજુબાજુના 10 કિલોમીટરના ગામના અસરગ્રસ્તો માટે પણ પ્રાવધાન કરવા જોઈએ જે તમે કર્યા નથી એટલે મારી સ્પષ્ટ વાંધો છે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ અને તલાની ઈસી તલા જે લઈ સર આપણે પ્રેઝન્ટેશનમાં બતાવ્યા કે સમનના પગલાં શું શું લેશું વાયુ જળ પ્રદૂષણના અવાજ પ્રદૂષણના સમનના પગલાં શું લેશું સાથે સાથે જે પેકેજ બતાવ્યું કે આરએનઆર કાયદા મુજબ જે વિસ્થાપિત થશે એના લાગુ પડતું હોય પેકેજ પણ આજુબાજુના જે બફર એરિયાની વાત કરે છે એમને બી રજૂઆત પણ પ્રદૂષણ નહીં થાય અને જે પણ પ્રદૂષણ હશે એ અંડર ધ લિમિટ કાયદાની જો કોઈ મુજબ કાર્ય કરશું અને સાથે સાથે જે પણ આજુબાજુના ગામડા છે એમના માટે સ્કીલ ડેવલપમેન્ટને શું શું કરી શકાય અને પોલ્યુશન કેવી રીતે ઘટાડી શકાય એના તમામ પગલાં લેવામાં આવશે આ પ્રોજેક્ટ અને સાહેબ થઈ આ પ્રોજેક્ટ થી સંપૂર્ણપણે આ વિસ્તારની તમામ પર્યાવરણની નુકસાન થવાનો છે જીવ સૃષ્ટિ થી માનવ જાતિ માટે વન વિભાગ માટે પાણી પ્રદૂષણ હોય હવા પ્રદૂષણ હોય ધ્વનિ પ્રદૂષણ હોય ભૂગર્ભ જળ સપાટી જે તમામ પ્રકાર પ્રકારનો હસ્ત વ્યસ્ત થઈ જવાનું છે અહીંના લોકોનું જીવન જે ગામ સાથે જોડાયેલું છે સમાજ સાથે જોડાયેલું છે પોતાની સંસ્કૃતિ પોતાની પ્રકૃતિ બધું છિન્ન ભિન્ન થઈ જવાનું છે એટલા માટે આ પ્રોજેક્ટ તમને મંજૂર નથી મારો વાંધો છે કે આ પ્રોજેક્ટ તાત્કાલિક અસરથી રદ થાય કે એમાં આપણે જળ પ્રદૂષણ વાયુ પ્રદૂષણ જમીનના પ્રદૂષણનો સમય અંતર આપણે મોનિટરિંગ પર કરાવતા રહીશું અને એને જાણકારીમાં લઈને એના પરિણામો જે આવશે એના આધારે યોગ્ય પગલાં પણ લઈશું વિભાગ દ્વારા મળવામાં આવ્યું છે તો માનનીય અધ્યક્ષ શ્રી માત્રને માત્ર 10 કે 12 પાનાની આખી માહિતી મૂકી છે અને જે વિસ્થાપિત થવાનો એરિયો છે 1400 હેક્ટર જેટલો વિસ્તાર વિસ્થાપિત કરવાનો છે સાહેબ એમાં જે લોકો ગામતળમાં પોતાનું ઘર બનાવીને રહી છે જે લોકો સરકારી ખરાબા સરકારી પડતર માં રહી છે જે લોકોના નામે આજે પણ ઘરો નથી જે લોકોના નામે આજે પણ જમીનો નથી એના માટે શું પ્રાવધાનો છે એની કોઈ પણ જોગવાઈ કે કોઈ પણ ઉલ્લેખ એમણે જે રજૂ કરેલા કાર્યકારી સારાંશમાં દર્શાવેલ નથી એટલે મને લાગે છે માત્ર ને માત્ર જે લોકોના સાત બાર નીકળે છે જે લોકોના ઘર નંબરો પડેલા છે એ લોકો માટે આ લોકોએ જે પણ જોગવાઈઓ કરી છે આ આર એન આર પ્લાનમાં એમને જ મળવાનું હોય એવું લાગી રહ્યું છે માત્ર એટલા માટે આમાં બીજા કેટલા લોકો વિસ્થાપિત થવાના છે એનો પણ આંકડો એમની પાસે નથી એટલે માટે હું

આપે વાત કરી સર્વે તો સર્વે આપણે નથી કર્યો જે આશરે થઈ છે આ વિસ્થાપન પેલા ગામ સાથે વિચાર વિમર્શ કરી અને સર્વે કરશું આજની તારીખમાં સર્વે નથી કરે બીજો છે તો ફેઝ 2 માં પટવાણીમાં આવે છે અને ફેઝ 3 માં મોરણને એ ગામ આવે છે આટલો મોટો પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને સાહેબ શ્રી આપણે બેઠા છે અને કન્સલ્ટન્ટ વિભાગ એવું કહે છે કે અમે હજુ સર્વે કર્યો નથી અમારી પાસે અંદાજિત એમની પાસે અંદાજીત આંકડો પણ નથી આ ખૂબ જ ગંભીરતાપૂર્વક હું તમારી ધ્યાન પર મૂકું છું કે આવી રીતના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને આપણે બેઠા હોય અને કન્સલ્ટન્ટ વિભાગ પર કોઈ આવી માહિતી ના હોય આનાથી બીજી કોઈ ગંભીર બાબત જ ના હોય શકે એટલે આ મારો આમાં પણ વાંધો છે કે આમની કોઈ પણ તૈયારી વગર માત્રને માત્ર વચનો આપીને આ ભોળી પ્રજાને છેતરીને એમની જમીનો માંગવાનો આ પ્રોજેક્ટ લઈને આવ્યા હોય એવું મને લાગે છે એટલે આ પ્રોજેક્ટ રદ કરવા મારે તમને મારો એકદમ ગંભીરતાપૂર્વકનો વાંધો છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે અહીંયા નહીં થવો જોઈએ મારે કન્સલ્ટન્ટ વિભાગ અને કંપનીના પ્રતિનિધિઓ પર જાણવું છે માન્ય અધ્યક્ષશ્રી કે આ પ્રોજેક્ટમાં કઈ કઈ ખાનગી કંપનીઓના એમઓયુ થયા છે અને કેટલા રૂપિયાના એમઓયુ થયા છે હાલમાં સર કોઈ કંપની સાથે એમઓયુ થયેલ નથી આજે આગળ પણ મેં કીધું તો કે જ્યાં પણ કોઈ પણ પ્રોજેક્ટ હોય માનો કે અહીંયા કોલસો આપણે કરવા જઈ રહેલા બંધારણ તો એવું કહે છે કે સિડ્યુલ ફાઇવ એરિયામાં દેસા એકમાં પંચાયત એની માલિકી છે વ્યક્તિ એનો માલિક છે સરકારનો અહીંયા એ પણ જમીન હતી ત્યારે મને મારા આપના માધ્યમથી વિનંતી છે જો સરકારને કે અદાણી અંબાણીને કે કોઈને પણ ટોરેન્ટોને કે કોઈને પણ કોલસો જોઈએ છે તો આવનારા દિવસોમાં આ પંચાયતો પર એ લોકો વેચાતો નહીં પંચાયતો એમને કોલસો કાઢીને આપવા સક્ષમ બનશે અને કોલસો સરકારને પણ જોઈએ કે કોઈ પણ અદાણી અંબાણીને ટોરેન્ટોને જોઈએ તો આ પંચાયતો પરથી વેચાતો નહીં એવી મારી આપણને સ્પષ્ટ સૂચના છે તો કોઈ પણ કંપની એ જીએમડીસી પણ અહીં આવે તો આપણે પંચાયતને ભાગીદારીમાં લઈ પૈસા એકમાં સ્પષ્ટ જોગવાય છે માનનીય કલેક્ટર શ્રી કે કોઈ પણ પંચાયત કોઈ પણ એના ગામમાં કોઈ પણ ખનીજ મળે છે એ કોલસો હોય રેતી હોય બ્લેક બ્લેકસ્ટોન હોય કોઈ પણ મળે એમાં પંચાયતની 50% ની ભાગીદારી હોય છે વન પેલાસમાં પણ ભાગીદારી છે તો આવનારા ભવિષ્યમાં આયા તમે જેટલા પણ મિલિયન ટન કોલસો કાઢવા માંગો તો શું તમે એમાં પંચાયતને 50% ની ભાગીદારીમાં રાખવા માંગો છો કે કેમ અગર નથી રાખવા માંગતા તો આ પ્રોજેક્ટ રદ કરવા માટેનો હું વાંધો દર્શાવું છું તમારી માનીએ કે શ્રી પણ આવા પ્રોજેક્ટ તો આવે છે લોભામણી લાલચો આપીને જમીનો પોલીસનો ઉપયોગ કરીને દાબ દબાણ કરીને આજે પણ તમે જોઈ શકો છો એટલી બધી પોલીસ મૂકી છે કે કોઈ સામાન્ય માણસ બે દિવસથી પોલીસ પૂછે છે કે ક્યાં જવાના કોણ આવવાના હું આવવાના એવો હાલ ઉભો કરવામાં આવે છે લોક સુનાવણીમાં પણ એવો હાલ ઉભો કરવામાં આવે છે કે આ સામાન્ય માણસ અહીંયા રજૂઆત કરવા માટે પણ ડરે છે એટલે આવી રીતના આવનારા દિવસોમાં પોલીસ આવશે એસઆરપી આવશે મિલિટરી આવશે અને લોકોને ડરાવી ધમકાવીને અમારા પર કેટલાક લોકો હશે એમને કે છે કે તમારા હાઈવા મૂકીશું પોગલે મૂકીશું તમારા માણસોને કામ આપીશું આવી લોભામણી લાલચો આપીને અનેક પ્રોજેક્ટો અહીંયા થયા છે ત્યારે આજે તમે લોક સુનાવણીમાં તમે જોયું હશે અધ્યક્ષ શ્રી પેલાની લોક સુનાવણીમાં કદાચ આના 10% લોકો પણ નહી આવતા હશે પણ આજે મને આનંદ થાય છે કે આજે બધાના સહકારથી સોશિયલ મીડિયાના માધ્યમથી આદિવાસી સમાજ હવે જાગી ગયો છે હવે કોઈ પણ સંજોગોમાં એક પણ ઈ જમીન અમે તમને આપવા માંગતા નથી એટલે આ પ્રોજેક્ટમાં કોઈ ઈસીની મંજૂરી કોઈ કોઈ પણ જાતની સંપાદનની કામગીરી કોઈ પણ જાતની કામગીરી સાથે અમે સહમત નથી અમે ભૂતકાળમાં બહુ પ્રોજેક્ટોમાં હમણાં પેલા કાશી દાદી પોતાની આખી વેદના રજુ કરીને ગયા છે તો આવા બહુ બધા લોકો છે જેમને આ આમોદ પ્રોજેક્ટના આજે 45 વર્ષ થયા છતાં પણ વળતર નથી મળ્યા આજે પણ ભટકે છે વળખા મારે છે આજે પણ અમને ભૌતિક સુવિધાઓ નથી એટલે અમે ઢોર ઢાકરવાળા લોકો છે અમે મહેનતનો રોટલો ખાવાવાળા લોકો છે ખેતી પર નિર્ભર કરવાવાળા લોકો છે અમને અમારા ધોર ડાકરને તમે કદાચ કોઈ જગ્યાએ ફ્લેટ આપી દેશો તમારા મરઘા પતરા કે અમારી ગાય ભેંસ અમે ત્યાં બાંધી શકવાના નથી એટલે અમારે તમારા કોઈ આવાસની કોઈ પૈસાની કે કોઈ વર્તરની કે કોઈ રોજગારીની જરૂર નથી એટલે અમે આ પ્રોજેક્ટનો સખત વિરોધ કરીએ છીએ વાંધો ઉઠાવીએ છીએ અને ખાસ કરીને આ પ્રોજેક્ટ રદ થાય એવી આપ સીને વિનંતી કરીએ છીએ વધારે વિશેષ નથી કે પણ જે પણ વ્યવસ્થા આજે આપના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવી છે આપણને દુખ થાય છે અહીંયા લાખો રૂપિયાના તમે ટેન્ડ બનાવ્યા છો અહીંયા કેટલા ખર્ચા એ પ્રકારે જીએમડીસી કરતી હશે પણ આજે પીવાના પાણી અને બેસવા માટે લોકો બે કલાકથી આપ શ્રીને પણ કહે છે કે સાહેબ શ્રી અમને બેસવાની વ્યવસ્થા કરો સાહેબ શ્રી અમને પીવાના પાણીની વ્યવસ્થા કરો આજે તમે જમીન લેવા માટે આવ્યા છો ને આજની તમારી પરિસ્થિતિ આ પ્રકારની છે એટલે હવે અમે